અસંખ્ય લોકો બે બન્યા છે અને જીવનની મૂળભૂત જરૂરિયાત માટે સંઘર્ષ કરી રહ્યા છે આજે તમામ પરિવારો ને જીવન જરૂરી કીટ વિતરણ કરશે વાસના સણધઈ ગામમાં વાવાઝોડાની તબાહી બાદ રાહત અસરગ્રસ્ત પરિવારો માટે વિશિષ્ટ રાહત કીટ તૈયાર કરવામાં આવી છે જેમાં ઓઢવા માટે ધાબડા અને અન્ય કપડા થાળી અને ગ્લાસ 5 કિલો ઘઉંનો લોટ અને 5 કિલો ચોખા આ તમામ કીટો આવતીકાલે સવારે 9 વાગે સંસ્થાના સભ્યો સણદઈ ગામમાં પહોંચાડી વિતરણ કરશે ખાસ બાબત એ છે કે દરેક કીટ અસરગ્રસ્ત વ્યક્તિને રૂબરો આપવામાં આવશે જેથી સાચા જરૂરિયાતમંદ સુધી સહાય પહોંચે વિશેષ રૂપે ઉલ્લેખનીય છે કે છેલ્લા બે દિવસથી વાસ્તાના ડોક્ટર લોચન અને ગામના આગેવાનો ગામમાં જ રહીને અસરગ્રસ્તોની સતત સેવા આપી રહ્યા છે કીટ વિતરણ દરમિયાન તેઓ પણ સહભાગી રહેશે

જમીન દોષ થયા છે એ લોકો બે ઘર થયા છે ત્યારે એમને સહાય કરવી જોઈએ અને એ સહાયના ભાગરૂપે પરમ ત્યારે માત્ર દોઢ દિવસમાં અમે એકસો સિત્તેર કી અત્યારે તૈયાર કરી દીધી છે વિદ્યાદીપ યુનિવર્સિટી ભારત વિકાસ પરિષદ સૂર્યનગરી સુરત એમનો વિશેષ સહયોગ મળ્યો છે અને અમારા જે દાતાઓ છે કાયમી જે આવી કુદરતી આફત સમયે જ્યારે પણ અપીલ કરી છે ત્યારે સંકોચ વગર દાન આપે છે ત્યારે મા અંબા અમને આ બધા દાતાઓને એવી શક્તિ આપે કે જ્યારે જ્યારે કુદરતી આફત આવે ત્યારે આવા લોકોની સાથે અમે ઉભા રહી શકીએ એવી શક્તિ અમને કાયમ માટે આપજો આજે અમે વાંચદા મુકામે જે આ ગામ છે સંગાઈ ત્યાં અત્યારે કીટ આપવા જઈ રહ્યા છે